હા એવરીવન, વેલ બધા તમારા લોકોનું બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો ગાઈઝ, અત્યારે અમે લોકો આવી ગયા સુરતના કોઝવે વિસ્તારમાં. તમે જોઈ શકો છો આપણે અહીંયા સુરતમાં ઘણા બધા વિવિધ પ્રકારના પક્ષીઓ આપણા સુરતની અંદર આવે છે. તો આજે વિડીયો તમને અંત જ સુધી દેખાડવાનો છું, તો વિડીયો છેલ્લે સુધી જોજો અને આપણે સુરતની બધી ઇન્ફોર્મેશન જાણવા માટે વિડીયોને સબસ્ક્રાઇબ કરી મૂકજો, કારણ કે તમને મારા પર નવી ઇન્ફોર્મેશન તમને લોકોને જોવા મળશે. તો ચાલો આપણે જોઈએ સુરતના પક્ષીઓ, બધા જ વિદેશી પક્ષીઓ અહીંયા સુરત આવે છે. તો ચાલો વિડીયો આપણે શરૂ કરી દઈએ. ચાલો વિડીયો છેલ્લે સુધી જોજો, વિડીયો પર નવા તો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમે જોઈ શકો છો બધા વિડીયો શૂટિંગ ઉતારે છે અહીંયા બધા, અને અહીંયા બધા વિદેશી પક્ષીઓ પણ આવે છે અહીંયા ડેલી. અને અત્યારે વાગ્યા છે ચાર વાગ્યા છે. બધા અનેક અનેક પ્રકારના વિદેશી પક્ષીઓ તમે જોઈ શકો, બધા રીલ્સ પણ બનાવે છે, અલગ બધાના પક્ષીઓ આવે છે. સામે જોઈ શકો છો પક્ષીઓ વિવિધ પ્રકારના બધા આવે છે અહીંયા. સામે પણ પક્ષીઓ બેઠેલા છે, તમે જોઈ શકો છો, બગલા પણ છે. ગાઈસ, તમે લોકો જોઈ શકો છો આપણા સુરતની અંદર ઘણા બધા વિદેશી પક્ષીઓ પણ આવે છે અને ઘણા ખરા સવારે પણ અલગ હોય છે, બપોરે પણ અલગ હોય છે અને સાંજનો માહોલ તમને લોકોને ખ્યાલ જ હશે. તમે જોઈ શકો ઘણા બધા પક્ષીઓ આપણા સુરતને જોવા મળે છે. તો ગાઈસ, આ વિડીયો આપણા સુરત માટે એક લાઇક તો બને. સુરતની બધી ઇન્ફોર્મેશન જાણવા માટે ગાઈસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગાઈસ, આ છે આપણું કોઝવે, તમે જોઈ શકો છો અત્યારનો માહોલ. બધા લોકો નાઈ પણ છે અહીંયા. આ મારો ભાઈ મિલન છે અને જો બધા અહીંયા કોઝવે વિસ્તારના લોકો છે અહીંયા બધા. અને આપણો આવ્યો રોડ છે. સુરતના બધા જ લોકો અહીંયા આવે છે ગાઈસ, બધા બેસવા પણ અહીંયા આવે છે. આ આપણું છે સુરત. જો અહીંયા બધા પક્ષીઓ પણ અહીંયા આવે છે. આ પક્ષીઓ જોવા આવ્યો
એ કાંઈ નહીં, એમનામ આ બધો નજારો, કુદરતી દ્રશ્ય,
ગુજરાતી દ્રશ્ય. હા, બધા અહીંયા જો ને વિદેશી પ્રકારના પક્ષીઓ અહીંયા આવે છે. કા નજારો મસ્ત, તમે જોઈ શકો છો.
એટલે તો એ જોવા આવ્યા.
આપણા કોઝવે કોઝવેનો આપણો દરિયા કિનારો છે આપણે અહીંયા, અને ઘણા બધા લોકો અહીંયા નાહી પણ છે, તમે જોઈ શકો છો અહીંયા અહીંયા અને સામે અહીંયા આપણે વિદેશી પક્ષી તમે જોઈ શકો છો અહીંયા આકાશમાં પણ જોવા મળે છે. અને ઓલા પણ તો આખું કુંડાળું છે. ઘણા બધા લોકો અહીંયા આવે છે અહીંયા,
ટોળાના ટોળા વિદેશી પક્ષીઓ આવે ઉનાળામાં.
ટોળાના ટોળા એમ ને. બાકી દરિયા કિનારો આપણો સુરત જેવી તે મજા ન આવે.